વાપીમાં એક ઈસમને ગન, કારતૂસ, ડુપ્લિકેટ લાયસન્સ, રબર સ્ટેમ્પ સાથે SOGએ ઝડપી પાડ્યો. વાપીમાં એક ઈસમ બનાવટી હથિયાર, લાયસન્સ અને ગન તથા કારતૂસ લઈને ફરતા પોલીસે ઝડપી પાડ્યો હતો. વલસાડ SOGની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન મળેલ બાતમીના આધારે વાપી નાની સુલપડ ખાતે પોલીસે તપાસ હાથ ધરી હતી, જ્યાં એક ઈસમ બોબી રામસ્નેહી યાદવ, રહેવાસી વાપી ભડકમોડા, મૂળ રહેવાસી યુપીને ઝડપી પાડી તેના પાસેથી બારબોર સિંગલ બેરલવાળી એક ગન તથા કારતૂસ નંગ તેર અને બનાવટી હથિયારનો પરવાનો, રબર સ્ટેમ્પ મળી આવતા તેની ધરપકડ કરી હતી. પોલીસે કુલ એકત્રીસ હજાર ત્રણસોનો મુદ્દામાલ કબજે કરી વાપી ટાઉન પોલીસ મથકે આર્મ્સ એક્ટ કલમ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.